જૂનાગઢમાં રાજકોટની ઘટના મુદ્દે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. જૂનાગઢ સત્યમ સેવા યુવક મંડળ તથા સમસ્ત હિન્દુ ધોબી સમાજ યુવક મંડળ દ્વારા અંધકન્યા છાત્રાલય જૂનાગઢના હોલમાં રાજકોટ ગેમ ઝોનમાં બનેલ અગ્નિકાંડ દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓને કેન્ડલ દ્વારા અશ્રુભીની શ્રદ્ધાંજલિ અપાઈ. તાજેતરમાં રાજકોટ ખાતે તારીખ પચીસને શનિવારના રોજ ગેમ ઝોનમાં બની ગયેલ ગોઝારી અગ્નિકાંડ દુર્ઘટનામાં નાના મોટા અઠ્યાવીસ વ્યક્તિઓ લાપતા થયેલ, જેને ઓચિંતા પ્રાણની આહુતિ અપાઈ અને તેમણે આ જગતમાંથી ચીર વિદાય લીધી. આ ગોઝારી દુર્ઘટનામાં ધોબી સમાજના પાંચ યુવાઓએ પણ પ્રાણ ગુમાવ્યા છે, જે ખરેખર દુઃખદ ઘટના કહી શકાય અને તેમના પરિવાર પર કારમો ઘાવ લાગતા દુઃખના વાદળ ઘેરાઈ ગયા હતા. આવી વિપતની વેળાએ દુઃખમાં ભાગીદાર તેમજ મૃતકોની શાંતિ અર્થે કેન્ડલ સાથે શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં મૃત્યુ પામેલ જીવાત્માઓને શાંતિ મળે તેમજ તેમના પરિવારજનોને આવી દુઃખદ વેળાએ સહન કરવાની પ્રભુ શક્તિ આપે એવી પ્રાર્થના સાથે શ્રદ્ધાસુમન અર્પણ કરેલ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.